તો આ તરફ જૂનાગઢના માણાવદરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદ બાદ ઓજત નદી ગાંડીતુર બની છે. માણાવદરના ચાર ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. મટિયાણા, આંબલિયા, બાલાગામ અને પાદરડીનો સંપર્ક તૂટ્યો છે. ઓજત નદીના પાણી ગામડાઓમાં ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સંવાદદાતા જય જોડાયેલા છે અમારી સાથે. જય, જણાવશો કે જૂનાગઢના માણાવદરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે આસપાસના ગામડાઓનો રસ્તો બંધ થતા સંપર્ક વિહોણા બન્યા છે.
જે ખાસ કરીને જણાવ્યું કે જે જુનાગઢમાં જે મેંદરડા હોય, વિસાવદર હોય કે માણાવદર હોય, ત્યારે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. માણાવદર તેમજ કેશોદમાં ગઈકાલે અનરાધાર વરસાદ વરસવા લઈ કેશોદનો જે ઘેડ પંથક તેમજ માણાવદરનો જે અને માંગરોળનો આ ત્રણેય વિસ્તાર જે ઘેડ વિસ્તાર છે તે જળબંબાકાર થયો હતો. ત્યારે આજે ઓજત નદી જે ગાંડીતુર બની હતી તેને લઈ માણાવદરના જે અનેક ગામો હતા તે સંપર્ક વિહોણા પામ્યા હતા. ગઈકાલે જે વરસાદ વરસવાને લઈ આજે આ તમામ જે વિસ્તારો હતા તે પાણીથી જળબોર થયા હતા. ત્યારે આજે સવારે જે પાણી ઉતરવા પામ્યા હતા અને હાલ તો જે પ્રાથમિક જે રસ્તો હતો તે ચાલુ થવા પામ્યો છે. જી
જય, આભાર.